આજે સાત તારીખ, ભારત દેશનું સૌથી મોટું લોકશાહીનું પર્વ. આજે હળવદ શહેરમાં સવારથી જ દરેક બૂથ ઉપર માનવ મેળામણ જાણે ઉમટું પડ્યું હોય એવું લાગી રહ્યું છે. દરેક બૂથ ઉપર લોકો આ લોકશાહીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. આજે આખા દેશમાં એક અલગ પ્રકારનું વાતાવરણ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેખાઈ રહ્યું છે. આમ જોવા જઈએ તો આ દેશની જનતા મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે થનગની રહી છે. એના જ લીધે આજે સવારથી અમે દરેક બૂથ ઉપર આજે વિઝિટ કરીને આવ્યા અને બધાય બૂથમાં એક અલગ પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. સવારમાં જ દરેક બૂથ ઉપર લોકોનું આમ ટોળા ઉમટી પડ્યા હોય અને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ વિકાસની રાજનીતિને સૌ ભારત દેશના નાગરિકો પસંદ કરી રહ્યા છે. આજ વિરાસત અને સંસ્કૃતિની જે ઉજળી પરંપરા મોદી સાહેબે એમના દસ વર્ષના શાસનમાં જે ઉજળી કરી છે એ લોકોને પસંદ આવી રહી છે. એટલા જ માટે લોકો થનગની રહ્યા છે કે મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને.